અંજારના યોગેશ્વર ચોકડી પર એક અકસ્માત થાય છે, જ્યાં ત્યારે એમ કહેવામાં આવ્યું કે કચ્છ કલેક્ટર દ્વારા જાહેરનામું હતું, તેમ છતાં ભારે વાહનો નીકળતા હતા. ત્યારબાદ વિગત સામે આવી કે આ કચ્છ કલેક્ટરનું જે જાહેરનામું છે એ ફરી પાછું લાગુ કરવામાં આવે, એટલે ભારે વાહનો માટે અંજારમાંથી નો એન્ટ્રી કરવામાં આવી. ત્યારબાદ જે ટ્રક માલિકો હતા, ટ્રાન્સપોર્ટરો હતા, એમને એક મહિનાનો એમના દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યો કે ગમે તે રીતે અમને કોઈક એવો રસ્તો આપો કે અમારી ગાડીઓમાંથી પસાર થઈ શકે. ત્યારબાદ આજે એ ઓછામાં ઓછા 2.5થી 3 મહિના થવા આવ્યા, પરંતુ હજી કોઈ બાયપાસ ના મળતા આજે રાજેશભાઈ છે, એમના સાથે ભરતભાઈ છે, આવ્યા છે અંજાર એસડીએમ સાહેબને મળવા. શું વાતચીત થઈ? અમારા દ્વારા એક અહેવાલ નાખવામાં આવ્યો હતો કે સિનોગ્રા સાપેડા જો બાયપાસ ચાલુ કરવામાં આવે તો આ સમગ્ર મુદ્દો છે, આ સમગ્ર જે ભારે વાહનોનો વિષય છે એનો સંપૂર્ણપણે એક કહેવાય કે એનો એક ઉકેલ આવી શકે તેમ છે. હવે શું ચર્ચા થઈ રાજેશભાઈ પાસે જાણીએ. રાજેશભાઈ, ખાસ કરી અત્યારે સાહેબથી મળવામાં આવ્યા, પહેલે એક મહિનાનો ટાઈમ તમને આપ્યો, તમે તમારા દ્વારા આપવામાં આવ્યો હતો અને એમને લીધો હતો કે ભાઈ એક મહિનામાં કરાવી દેશું. એને આજે 2.5થી 3 મહિના થવા આવ્યા. સમગ્ર મુદ્દા ઉપર શું વાતચીત થઈ ને શું જવાબ મળ્યો?
આજે અહીંયા એસડીએમ કચેરીએ એ નાયબ કલેક્ટર સાહેબશ્રીને આજે મળવાનું થયું, તો અમે એને આજે શરૂઆતથી જ આખી વિગત એને સમજાવી કે આ જ્યારે ડૉક્ટર રેમ્યા મોહન જ્યારે કચ્છના કલેક્ટર હતા ત્યારે આનો નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું 2021માં. ત્યારે અમારા ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશન દ્વારા આમાં વાંધા અરજી પણ આપેલી હતી. સાહેબને પણ અમે ત્યારે કીધું, ભાઈ, તેથી અમારી વાંધા અરજીને પણ નકારવામાં આવી. તેથી અમે કીધું હતું કે સાહેબ, તમે અહીંયા નો એન્ટ્રી તો ઘોષિત કરો છો, પણ આ ટ્રકો કંડલા જવાવાળી, મુન્દ્રા જવાવાળી ક્યાંથી જશે? એના માટે તમે વૈકલ્પિક ધોરણે કોઈ રસ્તો તમે ખોલ્યો મૂકવામાં આવેલો છે, જે રસ્તાને અમે ઉપર ચાલી શકીએ? તો એ અમને કોઈ પણ પ્રકારનો જવાબ મળેલ નહોતો. છતાં પણ અમારા ટ્રક માલિકો બધા જેમ તેમ કરીને એરપોર્ટ રોડથી નીકળતા હતા. હવે એરપોર્ટ રોડ ઉપર એક બનાવ બન્યો, એમાં એરપોર્ટ રોડ પણ નો એન્ટ્રી ઘોષિત કરવામાં આવી. તે અત્યારે તો અમારા ટ્રક માલિકોની હાલત એટલી બધી કફોડી થઈ ગઈ છે કે જેને ભીમાસર થઈને જવું પડે છે કે ભીમાસર, અને એક ખરાબ રસ્તો છે, એમાં ટ્રાફિક જોગાનું જોગ. અત્યારે તો છેલ્લા 3-4 મહિનાથી તો એવી વિકટ પરિસ્થિતિ આવી પડી છે કે સમગ્ર અંજાર શહેરની જનતા પણ બેહાલ છે અને અંજાર તાલુકાના ગામડાઓના વતનીઓ પણ અંજાર શહેરમાં આવવા જવા માટે પણ કલાકો સુધી લાઈનોમાં ઊભો રહેવું પડશે. અહીંયાથી અંજાર તાલુકાના ઓછામાં ઓછા 70થી 80 ગામડાઓ જે ઉત્તર દિશામાં આવેલા છે, એ બધાઓને અંજાર એક જ રોડ છે ફાટકમાંથી, જે ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય કે ટેલર હોય, બધા એક જ ફાટક પસાર કરવો પડે. એમાં એ ફાટકની અંદર જ્યારે ટ્રેન દિવસના ભુજથી આવતી હોય, એ ટ્રેનના સમયગાળામાં તો એટલી ટ્રાફિક બાબાજી થાય છે ગુરુ, કે ફાટક પાર કરવો હોય ને એટલે માણસને પસીના આવી જાય છે.
એના કારણે ઘણી 108 એમ્બ્યુલન્સો ફસાય છે, દર્દીઓ ફસાય છે, વિદ્યાર્થીઓ ફસાય છે, નોકરિયાત વર્ગ ફસાય છે. 2-2, 3-3 કલાક ઘરેથી વહેલું જવું પડે છે અને મોડા પહોંચે છે. આ સમસ્યા એક માથાના દુખાવા સમાન અંજાર શહેર માટે ઉત્પન્ન થયેલી છે. તો આ વિષય ઉપર અમે સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ, અમે આજથી 4 મહિના પહેલા અમે રસ્તા રોકો આંદોલન પણ કરીને કલેક્ટર સાહેબને વાતને ધ્યાન દોર્યો હતો. તે દિવસે આપણા કલેક્ટર સાહેબ અમિત અરોરા સાહેબ દોડીને અમારી અહીંયા અંજાર અમારી સાથે આવીને વાટોઘાટો કરેલો કે તમે રાજેશભાઈ, તમારા સંગઠનો બધાને તમે એક મહિનાની ખાલી રાહ જુઓ. એ વાટાઘાટાની અંદર અમારા અંજાર, આપણા અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા પણ હાજર હતા. એને પણ કીધું રાજેશભાઈ કે એક મહિનો તમે ખાલી રાહ જુઓ, એક મહિનાની અંદર આ રસ્તો તમારે ટેમ્પરરી કે કાચો રસ્તો અમે ખોલી દઈશું. એ સાહેબ, આજે એને 4-4 મહિના, 5-5 મહિના થઈ ગયા છે. અત્યારે તો દિવસે દિવસે આ સમસ્યા વધતી જાય છે. તો આજે ફરીથી અમે આજે અહીંયા ડેપ્યુટી કલેક્ટર સાહેબને મળ્યા કે સાહેબ, આનું શું થયું? એક મહિનાની વાત હતી, આજે 5 મહિના કાઢ્યા છે. પર દિવસનો અમારા ડ્રાઈવરોનો ખર્ચો લેખો કે ડ્રાઈવરો તો એની જે એને માનસિક એને આવે છે ને, મેં તો સાહેબને એ પણ દાખલો આપ્યો, સાહેબ, ટ્રકનો ડ્રાઈવર અકસ્માત ક્યારે કરે? એનાથી અકસ્માત ક્યારે થાય છે? જ્યારે એનો માનસિક ઉપર એને બોજ પડે ટ્રાફિકનું ત્યારે. તો માનસિક ઉપર બોજ અંજાર શહેર પસાર કરવામાં 4થી 5-5 કલાક સતત ડ્રાઈવરને માનસિક બોજ પડે છે, જેના કારણે ટ્રકોના ડ્રાઈવરોનું સંતુલન બગડે છે. તો આ ગંભીર વિષય છે. આને તાત્કાલિક ધોરણે તમે અમને ટાઈમ લિમિટ આપો, તમે આ કેટલા દિવસોની અંદર તમે આ ચાલુ કરશો? તો સાહેબે અમિત અરોરા સાહેબ કલેક્ટર સાહેબથી તાત્કાલિક અહીંયા વાત કરી અત્યારે કે સાહેબ, આવી રીતના છે અને આ લોકો ટાઈમિંગ માગે છે. તો સાહેબે એનાથી જે પણ ફોનમાં ટેલિફોનિક વાત કરી હોય, અમારાથી આ ડેપ્યુટી કલેક્ટર સાહેબે એમ કીધું છે કે ભાઈ, તમને હવે બીજા આંદોલન કે હવે તમારે અહીંયા મારી પાસે નહીં આવવું પડે, એટલા ટાઈમમાં કે અમે ગ્રાઉન્ડ ઉપર કે કામ ચાલુ કરાવી નાખશું. અત્યારે બધાને નોટિસો દેવાનું ચાલુ છે. 20 મીટરનો રોડ ઓલરેડી સંપાદન થઈ ગયો છે, જેમાં કોઈ વાંધો નથી રહ્યો. એ રોડને અમે તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે ખોલો કરાવીશું. અમે એને સાહેબને કીધું છે, સાહેબ, તમે 10 દિવસનો કહો છો, અમે તમને 15 દિવસ આપીએ છીએ. 15 દિવસ સુધી જો આ રોડને જો અમને કામ થતું નહીં દેખાય તો અમે ફરી પાછી મજબૂર બનશું રોડ ઉપર ઉતરવા માટે. અમારી ટ્રકો અમે રોડ ઉપર છોડી અને અમે આંદોલનમાં ઉતરવા મજબૂર થશું, તો એની તમામ જવાબદારી પ્રશાસનની રહેશે.
રાજેશભાઈ, ખાસ કરી સાપેડા અને સિનોગ્રા રસ્તો ચાલુ થઈ જાય તો આમ સફળતા કેટલી મળે આમ તમને?
સફળતા સરેરાશમાં ટકાવારીમાં મેં સાહેબને એ કીધું, સાહેબ કે ભાઈ, આના કારણે તો 50%નું, મેં 50% નહીં સાહેબ, 95% રાહત મળશે ટ્રાફિકનું. 95% એટલે એટલા માટે હું કહું છું કે જે પશ્ચિમ કચ્છમાંથી જેટલી પણ ટ્રકો આવે છે કંડલા મુન્દ્રા જવા માટેની, એ બધી ટ્રકો અહીંયા ડાયવર્ટ થઈ જાય સિનોગ્રા રોડ બાયપાસ. મોટે પાયે એનો સફળતા મળશે, જાનહાની પણ ટળશે, નાના મોટા અકસ્માત ટળશે, ગાડીઓનું ડીઝલ બચશે, ડ્રાઈવરોની જે ટ્રાફિકનો કારણે જે મગજ ઉપર જે એના ઉપર બોજ પડે છે, જેને થાક લાગે છે ડ્રાઈવરને, એ પણ થાક નહીં લાગે તો ડ્રાઈવરના અકસ્માત થતા પણ અન્ય જગ્યાએ પણ અકસ્માત ઘટશે. તો આ તો ખાસ કરીને યુદ્ધના ધોરણે થવું જોઈએ, એ પ્રાયોરિટી જ છે.
જી, રાજેશભાઈ, ખાસ કરી ત્યારે પણ મહિનાનો ટાઈમ માંગ્યો હતો, હવે પાછું એને 3-4 મહિના થવા આવ્યા, હવે કદાચ 10 દિવસનું કે છે, તમને શું લાગી રહ્યું છે કામ?
જો અમને તો પહેલાના જો કલેક્ટર સાહેબ જે મહિનાનું કીધું હતું અને જે વાટોઘાટો થઈ હતી, આંદોલન અમે કર્યો હતો રોડ ઉપર રસ્તા જામ કરવામાં, ત્યારે એને મહિનાનું કીધું તો અમે એને વિશ્વાસે રહ્યા હતા ને મહિનાની જગ્યાએ વર્ષારું ઋતુ હોવાના કારણે અમે 4 મહિના પર કાઢ્યા બીજા, તો છતાં હજી ગ્રાઉન્ડ ઉપર કાંઈ કામ ચાલુ થયેલું નથી. તો હવે આજે એને 10 દિવસનો ટાઈમ આપ્યો છે, તો મને તો એ લાગે છે કે હજી થવાનું તો એ જ પરિસ્થિતિ છે, કારણ કે અહીંયા ઈચ્છા શક્તિનો મોટો અભાવ છે નીરવભાઈ. અહીંયાના જનપ્રતિનિધિઓની પણ જોવા જઈએ તો ઈચ્છા શક્તિનો મોટો અભાવ મને તો ગ્રાઉન્ડ ઉપર પણ દેખાય છે. નહીંતર આટલા આટલા મહિના આ એક મોટામાં મોટી સમસ્યા છે અંજાર આખા મત વિસ્તારની સાહેબ. અંજાર શહેરની જનતા 2 લાખ ઉપર, 1.5-2 લાખ અંજાર તાલુકાની જનતા, પૂર્વ પશ્ચિમ કચ્છથી પૂર્વ કચ્છનું જોડતો એકમાત્ર રોડ છે જિલ્લા મથકનું. જો આ રોડની આટલી બધી ટ્રાફિક હોય, આ રોડ ઉપર અનેક વખત એમ્બ્યુલન્સો ફસાયેલી છે ટ્રાફિકના કારણે, અનેક વખત સ્ટુડન્ટો ફસાયેલા છે, અનેક વખત ડિલિવરી વાળી બાઈઓ બચારી ફસાયેલી છે. પણ હજી જો આ તંત્રનું જો આને કાંઈક ન હોય, જાડી ચામડીના અત્યારે લાગે છે, આને જો કાયદેસર જોવા જઈએ ને તો કલેક્ટર સાહેબ અગર મને લાગે છે ત્યાં સુધી મેં એવી વાતો સાંભળેલી છે કે ભાઈ એની પાસે એટલો પાવર હોય કે એ ગમે એ રોડને એને ઇમરજન્સીમાં એને ખુલ્લો કરાવવો તો કરાવી શકે તાત્કાલિક ધોરણે. તો એ પાવર કેમ કલેક્ટર સાહેબ અને પ્રશાસન નથી વાપરતો, એ હવે વિચારવું ઘટ્યું છે.
જી, આભાર. મિત્રો, આ રાજેશભાઈ દ્વારા બધું જણાવવામાં આવ્યું કે જો કલેક્ટર પાસે પૂરેપૂરો પાવર છે, આમ તો ગમે તેના દબાણો અડધી રાતે બુલડોઝર ફરાવી નાખતા હોય, તો આજે પ્રશ્ન છે મોટામાં મોટું સરળતા રહે, બીજું જાનહાનિ ટળે અને ટ્રાફિક સમસ્યાનો પ્રશ્ન જ ન ઉદ્ભવે. પરંતુ હવે આપણું આ વહીવટી તંત્ર કયો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કયો, આ બાબત ઉપર શું કારણથી ઊણા નથી ઉતરતા એ બાબતમાં જોવાનું રહ્યું. બાકી આ બધા વિષયને લઈ અને હાલતા આ બધા અકસ્માતોને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Anjar, Kutch, Gujarat.